નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પ યોજાયો. મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા કેમ્પમાં આસપાસના દસ જેટલા ગામોના લાભાર્થીઓએ સરકારની વિવિધ યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આદિજાતિ સમુદાયના લોકોને પાયાની માળખાકીય તથા વ્યક્તિલક્ષી યોજનાઓનો લાભ ઘર બેઠા મળી રહે તે માટે દેશ અને રાજ્યવ્યાપી ધરતી આબા જનજાતિ ઉત્કર્ષ અભિયાન શરૂ કરાયું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકાના ગામોમાં કેમ્પ યોજાઈ રહ્યા છે. ત્યારે આજ રોજ અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ ધરતી આબા જનજાતીય ઉત્કર્ષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ગડખોલ સહિત આસપાસના દસ ગામોના લોકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો સ્થળ પર જ લાભ લીધો હતો. આ યોજાયેલા કેમ્પમાં આજુબાજુના ગામજનોએ જાતિના દાખલા, આધાર કાર્ડ, કિસાન સન્માન નિધિ યોજના, પોષણ વાટિકા, માતૃવંદના, રેશન કાર્ડને લગતી કામગીરી, ગંગા સ્વરૂપા યોજના સહિતની વિવિધ યોજનાઓના લાભો લીધા હતા. આ પ્રસંગે સરકારના વિવિધ વિભાગોના કર્મચારીઓ અને તલાટીઓ સહિત મોટી સંખ્યામાં ગામજનો હાજર રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
સૌને નમસ્કાર. આજ રોજ અંકલેશ્વર તાલુકાના ગડખોલ મુકામે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓનો જે લાભ ગામ ગામડામાં આપે છે તેનું આજે એક જ સ્થળે દસથી બાર જેટલા ગામોનું સંકલન ક્લસ્ટર બનાવી એક જ જગ્યાએ ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આજુબાજુના જે દસથી બાર જેટલા ગામો છે તેમાં ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે યોજનાઓ ચાલે છે તેમાં સંપૂર્ણ સો ટકા લાભ મળે અને આજે જેટલા ગામો અને નક્કી કરવામાં આવેલ છે એ તમામ ગામોને આજે સ્થળ પર જ લાભ આપવામાં આવશે. આપના માધ્યમથી જણાવું છું કે આ કાર્યક્રમ અંતર્ગત ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે કંઈ યોજનાઓ ચાલે છે એમાં સો ટકા સો ટકા લાભ મેળવો એવી મારી તમામ લાભાર્થીઓને નમ્ર વિનંતી છે.